નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક એવી વાત કરવા જઈ રહ્યા છીએ જે સીધી તમારી ખેતી અને તમારા ભવિષ્ય સાથે જોડાયેલી છે. આજે સરકાર તરફથી જે પણ યોજનાઓ મળે છે, સબસિડી હોય, પાક લોન હોય, PMKisan હોય કે પછી પાક નુકસાનની સહાય, આ બધું હવે એક જ બાબત પર આધાર રાખે છે અને એ છે ફાર્મર રજિસ્ટ્રેશન. હવે તમારા મનમાં ચોક્કસ પ્રશ્ન આવતો હશે કે આ ફાર્મર રજિસ્ટ્રેશન શું છે, ખેડૂતને એનો ફાયદો શું અને ક્યાંક એના કારણે નુકસાન તો નહીં થાય ને? ખેડૂત મિત્રો, ચિંતા ન કરો. આ વિડીયોમાં હું તમને બધું એકદમ સરળ ભાષામાં સમજાવીશ. જેમ આપણા માટે આધાર કાર્ડ ઓળખ છે અને આધાર વગર કોઈ સરકારી કામ થતું નથી, એ જ રીતે હવે તમારી ખેતીની જમીન માટે પણ એક ડિજિટલ ઓળખ બનાવવામાં આવી રહી છે. આ ઓળખને કહેવાય છે FarmerID. દરેક ખેડૂતને અગિયાર આંકડાનો એક અલગ યુનિક નંબર મળશે. સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા આ ફાર્મર રજિસ્ટ્રેશનની પ્રક્રિયા આખા રાજ્યમાં શરૂ કરી દેવામાં આવી છે. ઘણા ખેડૂત ભાઈઓએ તો આ નોંધણી કરી પણ લીધી છે. સરકાર આ રજિસ્ટ્રેશન કેમ કરાવી રહી છે? તો જવાબ છે AgriStack, અર્થાત ખેતીને ડિજિટલ બનાવવી. હવે તમારી જમીનની માહિતી, તમારી વ્યક્તિગત માહિતી, બેંકની વિગતો બધું એક જ જગ્યાએ ઓનલાઈન રહેશે. એનો સીધો ફાયદો તમને શું થશે? વચેટિયાઓ દૂર થશે અને સરકારની દરેક સહાય સીધી તમારા બેંક ખાતામાં આવશે. પીએમ કિસાનના રૂપિયા હોય, ખાતર બિયારણની સબસિડી હોય, ખેત ઓજારોની સહાય હોય અથવા પાક નુકસાનની સહાય, બધું પારદર્શક રીતે સીધું તમને. ખેડૂત મિત્રો, આ નોંધણી માત્ર વિકલ્પ નથી, પણ હવે આવનારા સમયમાં જરૂરિયાત બનશે. કારણ કે જો તમે નોંધણી નહીં કરાવો તો ભવિષ્યમાં મુશ્કેલીઓ આવી શકે છે. પીએમ કિસાનના બે હજાર રૂપિયા અટકી શકે છે, એમએસપી ભાવે પાક વેચવામાં તકલીફ પડી શકે છે અને કુદરતી આપત્તિ વખતે સરકારી સહાય મેળવવી પણ અઘરી બની શકે છે. હવે તમે કહેશો કે ચાલો નોંધણી કરાવી લઈએ, પણ કરવી કઈ રીતે? તો ધ્યાનથી સાંભળજો. ફાર્મર રજિસ્ટ્રેશન માટે મુખ્યત્વે ચાર વસ્તુઓ જોઈએ: તમારું આધાર કાર્ડ, ખેતીની જમીનના સાત બાર અને આઠ અ, બેંક પાસબુકની નકલ અને આધાર સાથે જોડાયેલો ચાલુ મોબાઈલ નંબર, કારણ કે તેમાં ઓટીપી આવશે. આ નોંધણી કરવાની બે સરળ રીત છે. પહેલી રીત, જો તમને મોબાઈલ ચલાવતા આવડતું હોય અથવા ઘરમાં કોઈ ભણેલું બાળક હોય તો તમે ઘરે બેઠા પણ નોંધણી કરી શકો છો. તે માટે AgriStack dot G O V dot in website પર જાઓ અથવા પ્લે સ્ટોર પરથી Farmer Registry Gujarat app download કરો. આધાર નંબર નાખીને રજિસ્ટ્રેશન કરો, પછી લોગિન કરીને તમારી માહિતી, બેંકની માહિતી અને જમીનની વિગતો ભરો અને સબમિટ કરો. આ પછી તમારી અરજી પહેલાં તલાટીશ્રી પાસે અને પછી નાયબ મામલતદારશ્રી પાસે જશે. મંજૂરી મળ્યા બાદ તમને તમારું અગિયાર આંકડાવાળું FarmerID મળી જશે. જો તમે જાતે નોંધણી ન કરી શકો તો કોઈ ચિંતા નહીં. તમારા ગામની ગ્રામ પંચાયત કચેરીમાં વીસીઈ ઓપરેટર પાસે જઈને અથવા નજીકના સીએસસી સેન્ટર પર જઈને પણ આ નોંધણી કરાવી શકો છો. એક ખાસ વાત યાદ રાખજો, જો તમારી જમીન સંયુક્ત નામે છે અને આઠ અમાં એકથી વધારે ખાતેદાર છે, તો દરેક ખેડૂતે પોતાનું અલગ ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. ખેડૂત મિત્રો, સમય બદલાઈ રહ્યો છે અને ખેતી પણ હવે ડિજિટલ બની રહી છે. એટલે આજે જ Farmer Registration કરાવો અને તમારી ખેતીનું ભવિષ્ય સુરક્ષિત બનાવો. જો તમને આ માહિતી કામની લાગી હોય તો વિડિયો લાઇક કરજો, તમારા ગામના વોટ્સએપ ગ્રુપમાં શેર કરજો, જેથી કોઈ ખેડૂત ભાઈ રહી ન જાય. આવી જ સાચી અને સરળ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં. આભાર.